Hello guys, good morning, જય Shri Krishna, welcome to my new vlog. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારું મારા આજના એક નવા અને ફ્રેશ વ્લોગમાં. જો ઢબુબેન ઉઠી ગયા છે, રાહુલને એ લોકો ટિફિન લઈને જતા રહ્યા છે. તો બસ ચલો, અત્યારે વાગી ગયા છે સાડા દસ ને સાડા દસ વાગે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અથુભાઈ હજી હોતા છે અને હસ્તી ગઈ છે ટ્યુશનમાં. તો હાલો, તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. ને બસ મારે આજની કામની શરૂઆત થઈ છે સોફાના કવર હરખા કરવાના. તે રોજ રોજ જો સોફા ઉપર સડે ઢબુબેન ને અથર્વભાઈ બે હે ને, તો જો એ લોકો ઉપર સડે એટલે કવર કાંઈ હરખા રહે નહીં. રોજ રોજ સોફા ખસેડવાના, રોજ રોજ કવર હરખા કરવાના. તો બસ આવું કંઈક રૂટીન શરૂ થાય છે મારા ઘરે. ને તમારે કેવી રીતે રૂટીન થાય છે શરૂ, મને જરાક કોમેન્ટ કરીને કહેજો. તો બસ સારું, હાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. મારી ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો ગમે તો લાઈક કરી દેજો.
મહેંગી.
આવવાની દીકા નીચે ચલાવવાની ગાડી. હેલો ગાઈસ, તો જો ફાઇનલી વાગી ગયા છે બે અને અમે બપોરનું ખાઈ પીને થઈ ગયા છે ફ્રી. ને બસ હવે અથુભાઈને હુડાઈ દઉં. બે દિવસથી હાવણી ધાબે મૂકી જ દે. ઓ બાપરે, કઈ બે દિવસથી હાવણી ઉપર મૂકી છે તપાવા, એટલે નવી હાવણી લાવીને તો ઘરમાં વાળીને એટલે ખરે બધું, એટલે બે દિવસથી તપાવા મૂકી આવીશું. ને હાન અત્યારે આવો ટાઈમ થાય ને તો મૂકી આવું, પાછી હાનના ભૂલી જાવ ખેરીને લેવા જતા. બસ કંઈ નહીં, હાલો આ અથુભાઈ હુઈ જાય એટલે હું ઢબુ જાહું ધાબે. આવું છે તારે ધાબે? હે,
આવવાનું આવવાનું છે મને.
તારે ધાબે આવું છે?
હા, નવા કપડા પહેરી.
નવા કપડાં પહેરે? તે નવા કપડાં પહેર્યા છે?
તે
ક્યાં છે નવા?
આયે.
એ નવા કપડાં છે? હે હા,
હા, દાની કુટી છે.
એની કુટી છે. અચ્છા, તો બસ કંઈ નહીં, હાલો તો અથર્વભાઈને હુડાઈ દઈ ને પછી ધાબે જઈએ, એટલે હાવણી ખેરી આવી.
મારી બી કુટી દી
ક્યાં બતાવો, દિખાવો, કોણે આપી છે?
ગામડે ગયા આયાથી આયાથી.
ગામડેથી? હે, ત્યાં બતાવી તો. અરે વાહ, આ તો સરસ ટેડી બેર વાળી છે. હે, ગમે છે તને?
હા, બહુ ગમે ગમે.
હે, તને ગમે છે?
હા, બહુ ગમે.
બહુ ગમે? હા, તારે હવે સ્કૂલે નથી જવાનું?
બહુ. નહીં.
કેમ બનવું છે? ડૉક્ટર બનવાનું છે? હા, તો ડૉક્ટર બનવું હોય તો પહેલાં સ્કૂલે જવું પડે.
ઓકે, જાય હું.
જઈશ ને?
હા, જાય જાય.
હા, તને ડૉક્ટર બનવાનું બહુ ગમે છે?
હમ
એવું? અચ્છા, પછી કોને ઇન્જેક્શન આપી દે?
હમ તારે.
મને આપીશ? ઓ બાપા રે, પપ્પાને નહીં આપે?
આ પપ્પા નહીં આપે.
હા, અરે વાહ.
હા,
ચોટલી કેમ નહીં ગમતી? જો ચોટલી કેવી સરસ લાગે છે તને.
મને આવી ગમે.
એવી રિંગ ગમે? તો આ તારું ટી શર્ટ પિંક કલર છે ને, તો રિંગે તને પિંક કલરની જ નાખી દીધી છે મોતીવાળી.
મને મોટી આડે નહીં ગમે, નાની આડે ગમે.
એવું?
નાની. હા,
હા, તો સારું, હાલો. મારા વિડીયોને લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. કે
તું બોલ,
તું બોલી દે,
તું બોલ, તું તું આમાં આમાં પેન ખાને.
તું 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 આમ કરી દે. એ દીકા દીકો, હા નહીં
પપ્પા.
પપ્પા, હા ખાઈ લીધું?
હમ પપ્પા.
મમ ખાઈ લીધું?
ના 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 ના
મમ ખાઈ લીધું. તો બસ સારું, હાલો અથુભાઈનું હુડાઈ દઈએ ને પછી આજ મેળ આવે ને તો એક કુર્તીનું કટિંગ કરવાનું છે, ઇસ્ત્રી કરવાની છે કાપડમાં ને પછી કટિંગ કરવાનું છે. હવે જોઈએ અંજળ આવે છે કે નહીં. કા દીકા? ને તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો ને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો.
ના, પેલા ધાબે જવાનું,
હે
પેલા ધાબે જવાનું.
હા, ધાબે ને, પણ ભાઈ હુઈ જાય ને પછી ભાઈને નહીં લઈ જાઓ, ઉપર તડકો છે બહુ.
નહીં, હાલ છે મમ્મી.
ના ના, ભાઈને નહીં લઈ જાઓ.
લઈ જવાનું તો પડશે, લઈ જવાનું પડશે.
નો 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 નો, નહીં નહીં, ના લઈ જામાં.
વિકેટ ખાવા
હે, બિસ્કિટ નથી ખાવા?
મમ્મી ખાવા દે પણ ખાવા દે મમ્મી.
હે
આલે ને દેવો કે બીકી ખાવે તો બીકી આથી મારા બીકીમાં ચોલે તમે ને ત્યારે ખાય.
હાથ હાથીવાળા થોડા છે, ટાઈગરના છે.
આ ટાઈગર
હમ હા હા, હાલો ધાબે, હાલો ધાબે જાય.
આમાં હું આવે?
ટીવી બંધ કરી દે, લાઈટને પંખો બંધ કરી દે. ચલો.
આ લાઈટ બંધ કરી દો, પંખો બંધ કરી દો.
હમ વેરી ગુડ. ચલો, કમોન.
ઉઈ તને નહીં દેખાય ના મમ્મી.
હાલો ધાબે જાઉં ને.
હા, ધાબે તો
આંટી બોલાવે.
નથી.
હોય જા બનશે. ખાઈ લીધું? ખાઈ લીધું? મારા ઓલી હાણી બે દિવસથી પડી ને તે ભૂલાઈ જાય, તો હું લઈ લઈ આવું. લાલો લા.
જાઓ.
હા હા, બસ થઈ પાછી હું મૂકી.
બટન કરશે.
તડકો.
મમ્મી.
આંખે ખુલતી નહીં, આંખે ઉઘડતી નહીં.
હે,
કા?
અરે બતાવું. આ તો જો મમ્મી, આવી મેલું, આ બે મેલું મમ્મી.
હા,
ફેંકી દો.
નહીં, શું છે? જોવા દે.
રમકડા જ છે.
હા, ફેંકી દે.
ફેંકી દઉં ગંદા રમકડા.
હા, કોઈનું નહીં અડવાનું રમકડું, ઓકે?
હે,
કોઈનું રમકડું નહીં લેવાનું, ઠીક હે?
ઓકે, નહીં જાઉં.
હે,
મારા ચપ્પલ
પડી ગયું તો શું કામ પડ્યું? લે, પહેરી લે.
કેમ પહેરવા? મમ્મી,
હો, ઉપર નહીં ચડવાનું બહુ. હો, ઠીક.
મમ્મી, આ કોણ લઈ ગયો?
હો હો,
આ ઓલું.
કપડા બાના, રમીલા બાના.
હા, હે,
હા
આ ના, ઓલું.
હા, બસ હાલો, નીચે જવું કે?
હા, એ.
અલગ અલગ કલર કરો. ચલો, આ કલર અલગ અલગ, આ પિંક આની જોડે, આ પિંક આના જોડે. કરો કરો, વેરી ગુડ. એને અલગ રાખવાની, એને અલગ રાખવાની, એને આના જોડે રાખવાની. ઠીક હે? એની અલગ. આમાંથી કાઢો, આમાંથી કાઢો. ચલો, કરો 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 કરો. આ લાવો, ભરી દો, લાવો. ચલો, રહેવા દે દીકરા, રહેવા દે. લે, હાલો, ભરી દો. હાલો, ચલો, પકડી રાખો. હા, પકડી રાખો. આની રિંગ અહીંયા છે. અલગ અલગ કલર રમવાનું હોય, ઠીક હે? હા હા, અલગ અલગ. આ લાવો, ભાઈને દે, ભાઈના હાથમાં દે કરવાનું. હા, very good. One two ચાર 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 ચાર. શું કરવાનું છે? શું કરવું છે? હે, આ એ હસ્તી ભાઈને આ ખોલી દે તો એક ગ્લાસ દે. એમાં ઓલી ડોલ લાઈ, નાની ડોલ છે ને, એ લાઈ, એમાં ખોલી દવા. ઓલી નાની પિંક કલરની ડોલ જો ને, એમાં ખોલી દઉં કાનું? આમાં ખોલી દઉં? હે, હેલો ગાઈસ, તો જો વાગી ગયા છે પોણા નવ ને હું માર્કેટમાં ગઈ હતી તો માર્કેટમાંથી શાકભાજી લઈ આવી છું. ઓ ઓ દીકા, હાલ્યો, પેલા તમારું ખોલ દો. હસ્તી, આ બૂમો નો કર. આ કોની ડોલ છે?
એની.
કોઈ ક્યાંથી લઈ આવ્યો? આરુના ઘરેથી? ઠેક, પાછી દઈ દેજો હો દીકા.
હા.
Very good.
આ લાયો.
હા, ભાઈ ગાંડો છે.
મમ્મી.
હા, તો જો ફાઇનલી વાગી ગયા છે પોણા નવ ને માર્કેટમાંથી તો હું આવી ગઈ છું આઠ વાગ્યાનું. માર્કેટમાં લાવી છું બે કિલો બટાકા, કિલો ટમેટા, મેથી ભાજી, આ દેશી ધાણા, દૂધી, કોબી ને ભીંડો. બસ આટલું શાકભાજી લઈને આવીશું. દ્રાક્ષ લાવી હતી ને દ્રાક્ષ ખાટી છે કે મીઠી છે?
મીઠી.
છે. ને સાકર ટેટી લાવી હતી. ટેટી ભાવે છે?
હા.
હા, તો બસ જો એટલું લાવીશું. એ આમ પ્લેટફોર્મ ઉપર મૂકી દીધું છે ધોઈ. તો હાલો, રસોઈમાં હું બનાવું? મિક્સ શાક બનાવવાની ઈચ્છા છે. જો વાલોળા ગામડેથી આવી હતી, આટલી છે, તો એ સમારી દીધી, હરખી ખોલી નાખી. એકાદા બે રીંગણ નાખશું ને એકાદા બે બટાકા નાખશું, એકાદું ટમેટું નાખશું, એવી રીતે મિક્સ શાક બનાવી નાખશું. હે ને? નહીં ભાવતું? કેમ?
હશે.
તો બસ સારું, હાલો. દીકેને નાવાનું છે મોડું, એને ફોન કર્યો, મેં કીધું ક્યારે આવશો તો એ પ્રમાણે રસોઈ બનાવવાની ખબર પડે. તો એને એવું કીધું કે દસ વાગે આવું ને અગિયાર વાગે આવું, જ્યારે કામ પૂરું થાય ને તો એ આવે છે.
દવા પીવી નથી.
ત્યારે જ્યાં સાઈડ ચાલુ છે ને ત્યાં ધાબુ ભરાય છે, એટલે ધાબુ ભરાય ત્યાં સુધી એને ઊભું પડે.
હું ખાના ખાય.
તો જો બસ ત્યાં જશે ને બસ સારું, હાલો હવે અમે રસોઈ બનાવી નાખીને તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો.
मैं तो अभी दवा पी ली.
મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરીએ તો ચેનલ તો સબસ્ક્રાઈબ કરતા જાઓ.
दवा
તો સારું હાલો.
ले लो बेटा, खाना तो खा लिया. મને રીલ બનાવી.
હું કરે છે કાના? હે ઓ બાપા, જો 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 બધી રીંગો જો જો ઢોળી દીધી, જો
આની દવા છે.
ભરી લ્યો. ચાલો ચાલો, એને ભરવા દેવાય ને એટલે એ હસવાય થોડી વાર. હા, એ એક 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 આ ડોલમાં નાખો એવું કે એને એવું શીખવાડ હસ્તી. આ ડોલમાં, હા, એક એક ડોલમાં નાખો.
આવી રીતે એક આમાં નાખો, એક એક જ નાખીને આમ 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 રાખો. રાખતી રાખી તું દોઈ નાખે આવી રીતે લે. હાલે.
Very good.